પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નાયબ કલેક્ટરને ઓબીસી વર્ગીકરણની માંગ સાથે આદનપત્ર આપવામાં આવ્યું રાધનપુર પ્રાંત અધિકારીને ઓબીસી વર્ગીકરણની માંગ સાથે ઠાકોર સમાજે આદનપત્ર આપ્યું પાટણ જિલ્લાના રાધનપુર સમી સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના લોકો દ્વારા રાધનપુર પ્રાંત અધિકારી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્યને ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણની માંગ સાથે આદનપત્ર આપ્યું ઓબીસી કેટેગરીમાં આવતા ઠાકોર સમાજ અને અન્ય સમાજ સાથે ન્યાય થઈ રહ્યો હોય તેની ન્યાયની માંગ સાથે બોડી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું રિપોર્ટર બળદેવ ઠાકર પાટણ રોજ રાધનપુર પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદન આપવામાં આવ્યા છીએ કે ગુજરાતમાં ઓબીસીનું વર્ગીકરણ કરવામાં આવે ઓબીસીમાં જે આથી ઠાકોર સમાજને ખૂબ અન્યાય થઈ રહ્યો છે કે ઓબીસીનો લાભ મળી નથી રહ્યો એના માટે અમે આજે બધા રાધનપુર સાંતરપુરના સમી ત્રણ તાલુકાના કર્મચારી જે વિદ્યાર્થીઓને અન્યાય થયેલો છે વિદ્યાર્થીઓને સમાજના બધા જ આગેવાનોની સાથે રહીને અમે આવેદન આપ્યા આવ્યા છીએ કે સરકારને અમારી માગણી છે કે જે ઓબીસી વર્ગીકરણનો મુદ્દો છે સરકાર અમારે રજૂઆત કરી આપણે અને જલ્દી જલ્દી એનું નિરાકરણ લાવે અને અમારી સમાજના જે વિદ્યાર્થીઓ અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય અપાવે શું નામ તમારું મારું નામ લીલાધરજી ઠાકોર સારું રાધનપુર વિદ્યાર્થી હંગાથે ઓબીસી વર્ગીકરણના મુદ્દે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અમારી રજૂઆત છે કે ઓબીસી વર્ગીકરણના મુદ્દાને ન્યાય અને સરકાર સુધી પહોંચતો કરે એવી અમારી માંગણી છે શું નામ છે તમારું જગદીશભાઈ બપાજી ઠાકોર